છે આજે આ દુકાનો તોડી રહ્યા છે, શું કહેશો?
શૈલેષ શાહ મારું નામ છે. અમારી અહીંયા દુકાન હતી આ સરદાર પટેલ ભુવન કોમ્પ્લેક્સમાં. આ જે તોડ તોડફોડ આજે થઈ રહી છે એની સામે બી અમે કોર્ટમાં ગયેલા હતા અને આજે આવડે અમારું અગિયાર સવા અગિયાર વાગ્યાનું હિયરિંગ હતું, પણ અમે એમને રિક્વેસ્ટ બી કરી હતી કે હિયરિંગ થઈ જાય પછી જઈને આ તોડો, પણ એમણે આજે સવારે આઠ વાગ્યાથી જ ઓલમોસ્ટ દસથી બાર જેસીબી લઈ અને તોડવાનું ચાલુ કરી દીધું છે.
આ તોડવાનું કારણ શું છે? કેમ તોડે છે?
એ લોકોએ એવું કહ્યું હતું અને કોર્ટમાં બી એવું કહેવામાં આવ્યું હતું કે આ બિલ્ડિંગ આખી જર્જરિત છે, જેથી કરીને આ તોડી રહ્યા છે. પણ અમે કોર્ટમાં બી ગયા હતા તો કોર્ટે એવું કહ્યું હતું, નામદાર કોર્ટે એવું કહ્યું હતું હાઈકોર્ટમાં કે ભાઈ આ લોકોને પહેલા વૈકલ્પિક વ્યવસ્થા આપવી અને પછી તોડવું. બટ આ લોકોએ વૈકલ્પિક વ્યવસ્થા માટે અમને કાલે રાત્રે આઠ વાગે દુકાનો ફાળવી હતી, જેની ચાવી પણ નથી આપી અને એમાં બી ખાલી તેત્રીસ દુકાનદારોને જ આપી હતી, જ્યારે અમારી ટોટલ છેતાલીસ દુકાન છે. સો એ લોકો બાકીના તેર દુકાનદારોને દુકાન પણ નથી ફાળવી.
પણ નડિયાદમાં, નડિયાદ શહેરમાં જે પાણી ભરાય છે તો કે નીચે કાંસ હતો, કાંસ બહુ ભરાઈ ગયેલો કાદવ કિચડથી.
તો સાહેબ, કાંસ તો નડિયાદ શહેરમાં છેલ્લા ત્રેસઠ વર્ષથી છે અને આજ દિન સુધીની હિસ્ટ્રીમાં ખાલી બે વખત નડિયાદમાં પાણી ભરાયું છે આ રોડ ઉપર, અને એ બી જ્યારે આખું નડિયાદ શેઢી નદીમાં પૂર આવ્યું હતું ત્યારે આખા નડિયાદમાં પાણી ભરાયું હતું. જો કા
એને પણ દુકાન નીચે કાંસ હોય, સાફ કેમ નહીં થાય?
દુકાનની જે કાંસ હતી આટલા વર્ષોથી પણ સાફ થતી હતી તો જ નહોતું પાણી ભરાતું ને, ખાલી છેલ્લા બે વર્ષથી જ એમણે એવું કહ્યું કે હવે આ કાંસ સાફ થઈ શકે એવું નથી. અને છતાં બી આ વર્ષે તમે બી જોયું હશે નડિયાદમાં ઓલમોસ્ટ સો ટકાથી બી વધારે વરસાદ પડ્યો હતો, તો બી આ રોડ પર પાણી બિલકુલ નહોતું ભરાયું.
પણ જ્યારે કાંસ સાફ કરવા માટે આ લોકોએ તમારી દુકાનો નીચેથી તોડેલી ત્યારે કાંસ તો બધો ભરાઈ જ ગયેલો.
ના સાહેબ, ત્યારે બી કાંસ સાફ થયો તો બી ખરો, અને પછી બી કાંસ જો હોય તો એનું પાણી, કાંસનું પાણી એટલે વરસાદનું પાણી કહેવાય. આ કાંસની નીચે તો કાયમ માટે પાણી રહે છે, એનો મતલબ તો ગટર હતી એની જોડે, તો જ ગટર લિંક થયેલી હોય તો જ પાણી નીચે રહેતું હોય ને. કાંસનું પાણી તો વરસાદ પડતો ત્યારે જ હોવો જોઈએ ને ખાલી.
પણ તમને આ દુકાન તોડી તો અન્ય અન્ય જગ્યાએ ફાળવી છે ને?
અમને અન્ય જગ્યાએ જે દુકાન ફાળવી, મેં તમને જેમ જણાવ્યું, કાલ રાત્રે આઠ વાગે અમને દુકાનની ફાળવણી કરવામાં આવી, એની ચાવી નથી આપવામાં આવી અને જે શેડ બનાવવામાં આવ્યા છે એ અમારી જે અવડે કરંટ દુકાન હતી એના ખાલી સાહીઠ ટકા દુકાનનો શેડ બનાવીને આપવાનો આવ્યો છે. જ્યારે કોર્ટનો હુકમ એવો હતો કે અમને જે અમારી દુકાનની જે સાઇઝ છે એ સાઇઝ ટુ સાઇઝ પાછી દુકાન આપવાની હતી. અમને અમારી માંગ એટલી જ છે, અમે ત્યારે બી એટલું કહ્યું, કાલે બી અમને એટલું જ કહ્યું હતું, જે તમે પરમાનન્ટ દુકાનનું જે કોર્ટે કહ્યું છે કે અમને પરમાનન્ટ તમારે શોપ્સ પાછી બનાવીને આપવી, એની એટલીસ્ટ અમને ટાઈમ લિમિટ આપો કે કેટલા ટાઈમમાં અને કઈ જગ્યાએ તમે પરમાનન્ટ શોપ બનાવીને અમને આપશો.
તો હવે માંગ શું છે તમારી? પરિચય, આજે દુકાનો તૂટી રહી છે, કઈ જગ્યાએ તૂટી રહી છે, શા માટે તોડવામાં આવી છે, શું કહેશો?
એમને હાઈકોર્ટને કોર્ટ ઓફ કન્ટેમ્પ્ટ કરીને તોડી છે. કોર્ટમાં હિયરિંગ ચાલુ છે અત્યારે, કદાચ કોર્ટમાં હિયરિંગ ચાલુ જ હશે, પણ એમની ઈચ્છા હતી તોડવાની વહેલી, તો એમણે તોડી. એમાં આપણે કશું ના કરી. અમે તો કહ્યું જો તોડવી તો તોડો, પણ કોર્ટે કહ્યું એ મુજબ તોડો.
આ કઈ જગ્યાએ આવેલી છે, કેમ તોડી રહ્યા છો?
આ સરદાર ભવનની લગભગ સાહીઠ પાસઠ વર્ષ જૂની દુકાનો છે. આ મુદ્દો લગભગ બે વર્ષથી કોર્ટમાં ચાલી રહ્યો છે. એમણે કાંસનો મુદ્દો લાયા, જર્જરિતનો મુદ્દો લાયા, બધા ઘણા મુદ્દાઓ લાવીને એમણે ડિમોલેશન કરવું હતું, તો આજે એમણે તક મળી તો તક ઝડપી લીધી. એ કોર્ટથી કોર્ટથી ઉપર છે એ લોકો.
એમને તક એવું નહીં, એમને તક કેમ મળી? એટલે આ તમારી માલિકીની જગ્યા છે એવું?
ના, આ નગરપાલિકાએ જે તે ટાઈમે સાહીઠ વર્ષ પહેલા કાંસ ઉપર નગરપાલિકાએ જ અમને બાંધીને આપી હતી, તો એ વખતના નગરપાલિકાના મેમ્બરોને ખબર નહીં હોય કાંસ પર દુકાન ના બંધાય. સાહીઠ વર્ષ પહેલા જગ્યાની બહુ છૂટ હતી, તો એ લોકોએ સાહીઠ વર્ષ પહેલા કાંસ પર બાંધી, એનો અમે ભોગ બન્યા છે. અત્યારે
એ ટાઈમ એટલી વસ્તી નહીં હોય ને.
વસ્તી નહીં હોય તો ઉપરથી સારું જગ્યા બીજે આપી શક્યા હોત ને એ લોકો.
હા, એટલે એટલે તમે જે કઈ કહી રહ્યા છો કે ભાઈ કાંસ ઉપર એ ટાઈમે આપ્યું,
હા, એમણે આપી, અમારી જોડે પૈસા લઈને એમણે જ અહીં બાંધીને આપી છે, તો એમણે અહીં બાંધવી ના જોઈએ ને.
તો કે આ જે દુકાનો નીચેનો જે કાંસ છે ને એ શહેરના મુખ્ય જે બજારો છે એમાં જે વરસાદી પાણી પડે એને નિકાલ કરવાનો કાંસ છે. તમે
બરાબર છે. તો તો પછી ચોમાસા સિવાય એ કાંસમાં પાણી હોવું જ ના જોઈએ ને. એ બારે માસ એમાંથી પાણી જાય છે, એમની બધી ગટર લાઈનો આમાં જોડી છે. જો વરસાદી પાણીનો નિકાલનો કાંસ હોય તમારા કહેવા મુજબ, તો ચોમાસા સિવાય તેમાંથી પાણી જાય જ નહીં ને. તો બારે માસ પાણી જાય છે, એનો તમને પ્રૂફ આપી દઈશું.
વરસાદની સિઝનમાં એ તમારી દુકાનોની અંદર વચ્ચે તોડીને સાફ સફાઈ બી કરેલી, તો કેટલા બધો કાંસ ભરેલો હતો?
કરી છે એક સવા વર્ષ પહેલા એમણે કાંસ બતાવ્યો હતો કે ભરેલો હતો. હવે જે ટાઈમે એમણે વરસાદી પાણીનો નિકાલનું બતાવ્યું તો ગટર લાઈન જોડી છે ત્યારે જ પાણીનો પાણી આવે છે ને. ગટર લાઈન ના જોડી હોત, અને આપણે જે જગ્યાએ ઉપર ત્યાં નીચેથી બી ગટર જાય છે. બે હજાર ચૌદમાં ગટર બનાવી છે.
લાઈન આ બાજુ છે, દુકાન નીચે છે વરસાદી પાણીનો કાંસ.
આ વરસાદીનો પાણીનો કાંસ છે, સો ટકા છે, સાચી વાત છે. તો એ વરસાદી પાણી માટે જ હોય ને વરસાદી પાણીનો કાંસ. એમાં ચોવીસ બારે બારે મહિના તો પાણી ના જવું જોઈએ ને સાહેબ, પણ બારે મહિના પાણી જાય છે એમાંથી. તો એ ટાઈમે એમણે બનાવી હશે તો ટાઉન પ્લાનિંગ વાળા કેવી રીતે બનાવી, એ એક સવાલ છે ને.
તમારી માંગ શું?
અમારી માંગ એ છે કે એમને તોડવું હતું તો તોડ્યું, પણ કોર્ટની રાહે તોડવું હતું ને. કોર્ટના થી ઉપર જઈને તોડવાનો શું મિનિંગ, અમે એવું પૂછી રહ્યા છે. આજે બી કોર્ટમાં હિયરિંગ છે તો એક દિવસ ઝપી ગયા હોત ને, એ લોકો જીત્યા હોત ને તોડત. અમે ક્યાં ના છે.
તમને અલગ જગ્યાએ પાડવી છે ને દુકાન?
દુકાન ફાળવી છે જ્યાં જીબી મીટર નથી આપતું, ઇન્સ્યોરન્સ કંપની વાળા ઇન્સ્યોરન્સ નથી આપતા, રાતે માલ સામાન ચોરાઈ જાય એની કોઈ ગેરંટી એ લોકો નથી લેતા, અને મહિને તેર હજાર ભાડું કે છે, જે અહીંયા ઘડી અમે અહીંયા ઘડી એના કરતા ત્રીસ ગણું ભાડું.
અહીં પહેલા કેટલું હતું?
અહીં વાર્ષિક છ હજાર ભાડું લેતા હતા, હવે ત્યાં આગળ માસિક તેર હજાર, એટલે વાર્ષિક એક લાખ છપ્પન હજાર ભાડું લેવાનું છે પતરાના શેડમાં. અહીં સ્લેબ વાળી દુકાનમાં વાર્ષિક છ હજાર, ત્યાં પતરાના શેડમાં વાર્ષિક એક લાખ સત્તાવન હજાર રૂપિયા.
કાર્યવાહી થઈ છે, કઈ જગ્યાએ શા માટે કરવામાં આવી છે, શું કહેવું?
નડિયાદમાં આપ સૌ જાણો છો તેમ સરદાર ભુવન નામથી આ જે જગ્યા છે એ આખું બિલ્ડિંગ જર્જરિત હતું.
સમય પણ થઈ ગયો હતો અને બેઝ વગરનું આ બાંધકામ લાંબા સમયથી ઊભું હતું. નામદાર હાઈકોર્ટમાં પણ રીટ પિટિશન થઈ હતી અને એના સંદર્ભે નામદાર હાઈકોર્ટે દુકાનદારોને વૈકલ્પિક વ્યવસ્થા આપીને સત્વરે દૂર કરવા જણાવ્યા હતું. અમે આ દુકાનદારોને વૈકલ્પિક વ્યવસ્થા પણ આપી દીધી છે અને આ જર્જરિત માળખું બજારમાં કોઈ પણ જાનહાની ન થાય અને નાગરિકોની સલામતી જળવાઈ રહે એ હેતુથી જલ્દીથી જલ્દી દૂર કરવું જરૂરી હતું. એના માટે થઈને આજની આ કામગીરી ચાલે છે, જેમાં દસ જેસીબી લગાવીને લોકોને કોઈ જાજી મુશ્કેલી ના પડે અને સત્વરે આપણો ટ્રાફિક ચાલુ થઈ જાય એટલા માટે વહેલી સવારથી આ ડિમોલિશન કરીને આ જર્જરિત માળખું દૂર કરવામાં આવે.
કેટલો બંદોબસ્ત ગોઠવ્યો સાહેબ? પોલીસનો અને કર્મચારીઓ કેટલા લાગ્યા?
પોલીસ અને અમારા કર્મચારીઓથી બધા મળીને લગભગ સો જેટલા કર્મચારીઓ આજે આમાં બંદોબસ્તમાં જોડાયા છે.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important twenty-first century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.